મેલિસા નામના વાવાઝોડાના કારણે કેરેબિયન રાષ્ટ્ર જમૈકામાં પૂર આવ્યું છે. કેટેગરી 5નું વાવાઝોડું મંગળવારે રાત્રે જમૈકાના દરિયાકાંઠે ત્રાટક્યું હતું, જેમાં લગભગ 300 કિમી કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો. ભારે પવન અને ભારે વરસાદના કારણે રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા હતા. ઘણા ઘરોને નુકસાન થયું હતું અને તેમની છતો પણ ઉડી જવા પામી હતી. યુએને તેને સદીનું સૌથી શક્તિશાળી વાવાઝોડું ગણાવ્યું છે. મેલિસાએ Jamaica પહોંચતા પહેલા હેતી અને ડોમિનિકન રિપબ્લિકમાં પણ તબાહી મચાવી હતી.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા NIRBHAY MARG NEWS ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.